જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. પડાવ હતો શ્રીમદ ગોકુલમાં અને મથુરા તરફ આપણે પ્રયાણ કર્યું છીએ. કેસે આવું રે કનૈયા, કેસે આવું રે કનૈયા, તેરી ગોકુલ નગરી, દૂર નગરી, બડી દૂર નગરી, હા દૂર નગરી, બડી દૂર નગરી. રાત મેં આવું તો કાના જીયા મોહિ તરસે, રાત મેં આવું તો કાના જીયા મોહિ તરસે, દિન મેં આવું તો કાના, દિન મેં આવું તો કાના દેખે નગરી, બડી દૂર નગરી, હા દૂર નગરી, બડી દૂર નગરી. 2 દિવસ આનંદપૂર્વક વિતાવી આજે વહેલી સવારે યાત્રાળુઓ 35 દિવસના વનવાસી જીવનનો ત્યાગ કરી અંતિમ ચરણરૂપ શ્રીમદ ગોકુલથી મથુરાની યાત્રા માટે પ્રયાણ કર્યું. રાવલ ગામ શ્રી ગોકુળથી યમુનાજીના કિનારે 3 માઇલ દૂર આ વ્રજના 24 ઉપવનોમાંનું તે એક ઉપવન છે. અહીં વૃષભાનજીના પત્ની કીર્તિજીનું પિયર અને રાધિકાજીનું મોસાળ હતું. રાવલ ગામમાં શ્રી રાધાજીના પ્રાગટ્ય સ્થાનની સ્મૃતિમાં શ્રી રાધાજીનું પ્રાચીન મંદિર બંધાવેલું હતું. આ પ્રાચીન મંદિરના સ્થાને 9 શિખરયુક્ત મંદિર બન્યું. તેમાં શ્રી યુગલ સ્વરૂપના હાલ બિરાજે છે. એનું નીચ મંદિર શ્રી રાધિકાજીનું જન્મસ્થળ કહેવાય છે. મંદિરથી થોડેક દૂર યમુનાજી બિરાજે છે. ત્યાંના ઘાટને રામઘાટ કહેવાય છે. અહીં રાધાષ્ટમીએ બહુ મોટો મેળો ભરાય છે. રાધારાણીના દર્શનનો મહિમા છે. એમ કહેવાય છે કે રાધાષ્ટમીએ અહીં જરૂર થોડોક વરસાદ પણ આવે છે. આગળ શ્રી ઠાકોરજીની ગોચારણ લીલાનું સ્થળ ગોપાલપુર થઈ ફરીથી શ્રી યમુનાજીના કિનારે ચાલતા રેલવે પુલ ઓળંગી યાત્રા મથુરા વિશ્રામ ઘાટે પહોંચી. પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી મહારાજ શ્રી પણ નિજ પરિવાર સાથે બંગાલી ઘાટ ઉપર પધાર્યા. અહીં રાધેશ્યામ આશ્રમ પાસેથી પૂજ્ય મહારાજ શ્રીની શોભાયાત્રા બેન્ડવાજા કીર્તનિયા મંડળી સહિત નીકળી વિશ્રામ ઘાટ ઉપર આવી પહોંચી અને આપશ્રીએ પોતાના તીર્થ પુરોહિત દ્વારા શ્રી યમુના પૂજન કરાવી વિધિપૂર્વક વ્રજયાત્રાના પ્રારંભ પૂર્વે લીધેલા નિયમો છોડ્યા અને સૌ આચાર્ય શ્રી પરિવાર સહિત તેમના મુકામ શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં પધાર્યા. આ સમયે સમગ્ર વિશ્રામ ઘાટ યાત્રાળુઓથી ઉભરાઈ ગયો.
હતો. સૌ કોઈ પોતપોતાના ગોર દ્વારા યમુનાજીનું પૂજન અર્ચન કરી યાત્રાના લીધેલા નિયમો છોડી ગોરને યથાશક્તિ દાન દક્ષિણા આપી રહ્યા હતા. નિયમ છોડી સૌ પોતપોતાના પૂર્વ નિશ્ચિત કરેલા આવાસોમાં વિશ્રામ ઘાટ માટે ગયા. પછી બીજા દિવસે મથુરાથી પાંચ કોશી પરિક્રમા કરવામાં આવી. આ રીતે સમગ્ર વ્રજયાત્રા શ્રી ઠાકોરજીની કૃપાથી પરિપૂર્ણ થઈ. મથુરાની બહિર્ગૃહી પરિક્રમા. સવારે પૂજ્ય ગોસ્વામી બાલકો તથા વૈષ્ણવો મથુરાની બહિર્ગૃહી પરિક્રમા કરવા માટે નીકળ્યા. આ વ્રજયાત્રાનું અંતિમ ચરણ હતું. મથુરા આવી નિયમ છોડી મથુરાના બાહ્ય વિસ્તારમાં આવેલા પ્રાચીન મંદિરો, સ્થળોની પરિક્રમા કરવાની હોય છે. તે માટે સર્વપ્રથમ રાજાધિરાજના મંદિરે દર્શન કરી વિશ્રામ ઘાટે શ્રી યમુનાજીને દંડવત કરી પરિક્રમાની શરૂઆત કરી. શ્રી સત્યનારાયણ તથા મદન મોહન યમુનાજીને દંડવત કરી અને પરિક્રમાની શરૂઆત કરી. સત્યનારાયણ તથા મદન મોહનજીનું મંદિર, પહેલા ટીલા ઉપર શ્રી ધ્રુવજીનું મંદિર, સપ્તર્ષિનું મંદિર, બલિરાજાનું મંદિર, શ્રી વામન ભગવાનનું મંદિર, ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન જ્યાં બિરાજે છે, શ્રી વસુદેવ દેવકીજીના દર્શન આપ્યા તે સ્થળ, અક્રૂરજીનું મંદિર, રંગેશ્વર મહાદેવ, ગુરુ કપિલનો ગોપાલ આશ્રમ, કંસનો ટીલો કે જ્યાં ભગવાને કંસનો વધ કર્યો હતો, ભૂતેશ્વર મહાદેવ, પતિત પાવન કુંડ, પોતરા કુંડ, કૃષ્ણ જન્મભૂમિ, કેશવરાયજીનું પ્રાચીન મંદિર, સરસ્વતી કુંડ, ગોકર્ણનું મંદિર, ગાયત્રી માતા, દાઉજી રેવતીજીના દર્શન, નીલકંઠેશ્વર મહાદેવ, ચક્રનાથ મહાદેવ, કિશનગંગા ઘાટ, ચતુર્મુખી મહાદેવ, ગિરિરાજ મહાદેવના દર્શન, ગૌઘાટ, સંતઘાટ, યશકુંડા ઘાટ, મણિકર્ણિકા ઘાટ થઈ ફરીથી વિશ્રામ ઘાટે આવી યમુનાજીને દંડવત કરી મથુરાની પંચકોશી પરિક્રમા પૂર્ણ કરી. વ્રજ પરિક્રમાના અંતિમ કાર્ય રૂપે રાજાધિરાજ શ્રી દ્વારકાધીશજીનું 56 ભોગ મનોરથના દર્શનનો લાભ લીધો અને અલૌકિક દર્શનની ધરાઈ ધરાઈને ઝાંખી કરી તૃપ્ત થયા. આજે મહારાજ શ્રી તરફથી ચુંદડી મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. યમુનાજી મહારાણીની અસીમ કૃપાથી સંપૂર્ણ વ્રજ યાત્રા સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ. તેથી શ્યામ શ્રી યમુનાજીને ચૂંદડી ઓઢાડવાનો વિશિષ્ટ મનોરથ થયો. તેના દર્શનનો પણ સૌ યાત્રાળુએ લાભ લઈ દર્શનનો આનંદ માણ્યો. વ્રજમાંથી વિદાય નિજ ગૃહે આગમન. આ રીતે મથુરા બહિર્ગૃહી પરિક્રમા કર્યા બાદ પોતાના ઘરે પહોંચતા પહેલાં ગામમાં બેન્ડ વાજા સાથે શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી અને ગોરધનનાથજીની હવેલીએ મહારાજશ્રી અને તેમના પરિવાર તેમજ વૈષ્ણવો સહિત દાહોદ હવેલી પહોંચી. આમ આ વિશિષ્ટ વ્રજયાત્રા શ્રી મહારાણી માની અસીમ કૃપાથી અને ગિરિરાજ બાપાની કૃપાથી તેમજ પ્રભુના અપાર અનુગ્રહથી પરિપૂર્ણ થઈ. હવે યાત્રાનો મુકામ પૂરો થાય છે, હજી આપણે ચાલુ જ છે. હવે તેમાં રોકાણ કરી અને રાસલીલા, ઢાઢી લીલા તેમજ અનેક ઉત્સવનો લાભ લેવાનો છે. મહારાજશ્રીની અમૃત વાણી છે એનો લાભ લેવાનો છે. અમુક અમુક સ્થળ છે એનું ગિરિરાજજીનું સ્વરૂપ છે, પ્રકાર છે, અપરસ કઈ રીતે કરવી, વૈષ્ણવતા શું છે, એ બધું જ આપણે આ વિડીયોમાં લેવાનું છે. તો હજી ચેનલમાં જોડાયેલા રહેજો. વિડીયોને જો તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને વિડીયોને લાઇક ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો, શેર કરજો, જેથી બીજાને પણ આ સત્સંગનો અને પરિક્રમાનો માનસીમાં લાભ મળી શકે. અને આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. અને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજી ચેનલ છે, એમાં આપણે પદ, ધોળ, કીર્તન તેમજ સાખી અને ઢાઢી લીલાના પદ વધુ વગેરે લઈએ છીએ, તો એનો આનંદ માણવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી બીજી લિંક ખોલી અને તેમાં પણ સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીએ, ત્યાં સુધી ચેનલમાં જોડાઈ રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.